હાલો ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 30 ડિસેમ્બર 2025 ને મંગળવાર. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તે 526 રૂપિયાથી લઈ 526 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 526 રૂપિયા. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે 502 રૂપિયાથી લઈ 580 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 534 રૂપિયા. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે 1201 રૂપિયાથી લઈ 1616 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1526 રૂપિયા. હવે જોઈએ સિંગદાણા જાડા. સિંગદાણા જાડાના જે ભાવ છે તે 1601 રૂપિયાથી લઈ 1681 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1651 રૂપિયા. હવે જોઈએ સિંગ ફાળિયા. સિંગ ફાળિયાના જે ભાવ છે તે 1000 રૂપિયાથી લઈ 1626 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1331 રૂપિયા. હવે જોઈએ એરંડા અને એરંડી. એરંડા અને એરંડીના જે ભાવ છે તે 1131 રૂપિયાથી લઈ 1316 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1271 રૂપિયા. હવે જોઈએ તલ અને તલી. તલ અને તલીના જે ભાવ છે તે 1651 રૂપિયાથી લઈ 2111 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1850 રૂપિયા. હવે જોઈએ તલ લાલ. લાલ તલના જે ભાવ છે 2000 રૂપિયાથી લઈ 2000 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 2000 રૂપિયા. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે 2500 રૂપિયાથી લઈ 4221 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 4051 રૂપિયા. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે 1400 રૂપિયાથી લઈ 1400 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1400 રૂપિયા. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે 1001 રૂપિયાથી લઈ 2011 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1941 રૂપિયા. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે 1101 રૂપિયાથી લઈ 2021 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1951 રૂપિયા.
હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે તે 1101 રૂપિયાથી લઈ 4801 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 3701 રૂપિયા. હવે જોઈએ લસણ સૂકું. સૂકા લસણના જે ભાવ છે તે 841 રૂપિયાથી લઈ 1901 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1261 રૂપિયા. હવે જોઈએ ડુંગળી સફેદ. સફેદ ડુંગળીના જે ભાવ છે તે 201 રૂપિયાથી લઈ 396 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 331 રૂપિયા. હવે જોઈએ બાજરો. બાજરાના જે ભાવ છે 321 રૂપિયાથી લઈ 461 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 381 રૂપિયા. હવે જોઈએ મકાઈ. મકાઈના જે ભાવ છે 361 રૂપિયાથી લઈ 361 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 361 રૂપિયા. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે 724 રૂપિયાથી લઈ 1831 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1561 રૂપિયા. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે 901 રૂપિયાથી લઈ 1061 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1047 રૂપિયા. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે 501 રૂપિયાથી લઈ 921 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 891 રૂપિયા. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે 901 રૂપિયાથી લઈ 1441 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1251 રૂપિયા. હવે જોઈએ સોરા અને સોરી. સોરા અને સોરીના જે ભાવ છે તે 626 રૂપિયાથી લઈ 951 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 626 રૂપિયા. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે તે 600 રૂપિયાથી લઈ 1401 રૂપિયો છે. સામાન્ય ભાવ છે 700 રૂપિયા. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે 900 રૂપિયાથી લઈ 1391 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1101 રૂપિયા. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે 766 રૂપિયાથી લઈ 911 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 881 રૂપિયા. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે 1121 રૂપિયાથી લઈ 1121 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1121 રૂપિયા.
હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે 1451 રૂપિયાથી લઈ 1451 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1451 રૂપિયા. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે 551 રૂપિયાથી લઈ 1201 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1061 રૂપિયા. હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે તે 1101 રૂપિયાથી લઈ 1101 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1101 રૂપિયા. હવે જોઈએ ગોગડી. ગોગડીના જે ભાવ છે તે 1000 રૂપિયાથી લઈ 1161 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1111 રૂપિયા. હવે જોઈએ કાંગ. કાંગના જે ભાવ છે તે 481 રૂપિયાથી લઈ 621 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 561 રૂપિયા. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે 900 રૂપિયાથી લઈ 1176 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 900 રૂપિયા. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે 1001 રૂપિયાથી લઈ 1931 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1771 રૂપિયા. તો મિત્રો, આ હતા ગોંડલ માર્કેટીંગયાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, અમારો વીડિયો તમને કેવો લાગ્યો તે અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ફરી મળશું આવતીકાલે, ત્યાં સુધી રજા લઈએ. ધન્યવાદ.